મહિલાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી હાથ બનાવટની વસ્તુઓ માટે મહિલાઓને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે તે માટે ડીસામાં આજે હેન્ડીક્રાફ્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહિલાઓ દ્વારા ઘરે બનાવેલી વસ્તુઓના સ્ટોલ બનાવી તેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન યોજવા પાછળનું કારણ લોકોને ઘરે બનેલી હાથ બનાવટની વસ્તુઓ વિશે સમજણ આવે અને જરૂરિયાતવાળી મહિલાઓ પોતાના ઘરે બનાવેલી ચીજવસ્તુઓ બજારમાં મળી રહે અને ભારતની મહિલાઓ પ્રતિભાશાળી છે અને આ મહિલાઓ હાથ બનાવટની ચીજવસ્તુ બનાવવામાં પાવરતી છે, પરંતુ આ મહિલાઓને યોગ્ય પ્લેટફોર્મ ન મળતું હોવાથી આ મહિલાઓ તેમના દ્વારા તૈયાર કરવામાં આવેલી ચીજવસ્તુઓને યોગ્ય બજાર મળતું નથી અને લોકો પણ આ રીતે તૈયાર થયેલી હાથ બનાવટની ચીજવસ્તુઓની ગુણવત્તાથી અજાણ છે. ત્યારે લોકોમાં હાથ બનાવટની ચીજવસ્તુઓની ગુણવત્તાનો ખ્યાલ આવે અને જરૂરિયાતવાળી મહિલાઓ તેમના દ્વારા તૈયાર કરવામાં આવેલી ચીજવસ્તુઓના વેચાણ માટે પ્લેટફોર્મ મળી રહે તે માટે આજે ડીસામાં એક ખાસ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘર સજાવટ, કપડાં, ખાવાની ચીજવસ્તુ સહિતની ચીજવસ્તુઓનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. આ તમામ ચીજવસ્તુઓ હાથથી બનાવેલી ચીજવસ્તુ હતી અને ડીસાના લોકોએ પણ પ્રથમવાર આવી હાથથી બનાવેલી ચીજવસ્તુઓની ગુણવત્તા નિહાળી પ્રભાવિત થયા હતા.
આજના કાર્યક્રમનું હેતુ એવું છે કે આપણે ઘરે બનાવતી લેડીઝોને કે ઘરે કામ કરતી લેડીઝોને આપણે એક પ્લેટફોર્મ આપવાનું કોશિશ કરી છે. મેક ઇન ઇન્ડિયા જે નરેન્દ્ર મોદી સાહેબે આપણે પહેલ કરી છે, એમના અંડર આજે અમે એક ડીસામાં નાની કોશિશ કરી છે કે અહીંયા ઘરે બનાવતી વસ્તુઓ, ઘરે વેચાતી વસ્તુઓ, હોમમેડ વસ્તુઓનું આપણે પહેલ કરીને અહીંયા આપણે બહાર લાવ્યા છીએ. અકોર્ડિંગ ટુ સ્ટોલ 2 દિવસના આપણે એક્ઝિબિશન છે, જેમાં આપણે બધાને ભાગ લેવડાયો છે અને એમ I hope કે એમનું સેલ્સ સારું રહે, જેનાથી એમને એક પ્લેટફોર્મ મળી શકે. આપણે ઘર બનાવતી ચોકલેટ્સ છે, ઘરે બનાવતી મીઠાઈઓ છે, હોમમેડ સોપ્સ બી છે, આ વખતે કુર્તીઝ છે, આપણે મટીરિયલ છે અને ખાસી બધી એસેસરીઝ છે લેડીઝો માટે.
આ પ્રદર્શન ભારત સરકારના મેક ઇન ઇન્ડિયા અને વુમન એમ્પાવરમેન્ટ થીમ ઉપર યોજવામાં આવ્યો હતો, જેથી દેશમાં ઘરેલું બનાવટની ચીજવસ્તુઓને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે, જેથી દેશની અર્થવ્યવસ્થાને પણ ફાયદો પહોંચાડી શકાય.